નમો બુદ્ધાય, જય ભીમ. સાથીઓ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ચૂર ગામથી જગદીશભાઈ સાગઠિયાનો થોડા દિવસ પહેલાં ફોન આવ્યો હતો અને તેણે મારી પાસે મારો ફોટો માંગેલો અને મને એવું કીધેલું કે મારે તમારું એક બેનર બનાવવું છે, જે હું મારા ઘરે અથવા તો મારી દુકાને મારીશ. અને મેં એને ફોટો મોકલ્યો. ત્યારબાદ બેનર તૈયાર કરીને પણ એણે મને વોટ્સઅપ કર્યું હતું. આજે એ બેનરને આ જગદીશભાઈ દ્વારા અને ત્યાં જે પણ મિશનરી મિત્રો છે એ બધા દ્વારા સાંજના છ વાગે તમે એ દુકાને મૂકવાનું નક્કી કર્યું છે. અને જગદીશભાઈએ મને આ બધું મિત્રોનું લિસ્ટ પણ મોકલ્યું છે. લિસ્ટ બહુ લાંબુ છે, પણ ટૂંકમાં કહું તો ભીમાભાઈ, સામતભાઈ, કરશનભાઈ, નાથાભાઈ, રાણાભાઈ, પછી દીપ્તિબેન છે, જાહ્નવીબેન છે. આ ચૂર ગામ સિવાય પણ રાજપરા, ચપર, હરિપર, રાવલ, આ બધા ગામના મિત્રો આપણી સાથે છે એવું ભાઈએ મને જણાવેલું. અને આજે સાંજના છ વાગે તમે લોકો જે મારું એ બેનર બનાવ્યું છે એ ત્યાં મૂકી અને વધુથી વધુ લોકો મારી સુધી જોડાય અને એની તકલીફો મને કહે અને હું સમાજ માટે અને એ લોકો માટે કામ લાગી શકું એવા જે પ્રયત્નો કર્યા છે એ બદલ હું ત્યાંના તમામ ભીમ સૈનિકોનો હાથ જોડી અને આભાર માનું છું. બીજું એ કહેવાનું કે મારે આ બેનરોની જરૂર નથી, પણ તમે લોકોએ મને જે માન સન્માન આપ્યું છે એ મારા કામ કરતાં ઊંચું છે. હું અત્યારે જે કાંઈ પણ કરી રહ્યો છું, યુટ્યુબ દ્વારા વિડીયો બનાવી સમાજ સુધી જે કાંઈ અત્યાચારો થાય છે એ પહોંચાડું છું. અમુક નમૂનાઓના જે ઓલા શું કહેવાય માનસિક જેના મગજમાં ઘરી ગયેલી છે એ બધી સમાજ વચ્ચે મૂકું છું, ત્યારે આ કામ મારું માત્ર ફરજનું છે કે સમાજ માટે મારે આ કરવું જ જોઈએ, કેમ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, માન્યવર કાંશીરામ સાહેબ, એના મિશનને જો આપણે સમજી ગયા છે કે આપણા મહામાનવોએ આપણી પાછળ કેવડી મહેનત કરી છે અને આપણે અત્યારે જે અહીંયા તમે બધા ભેગા થયા છો અને મને અત્યારે જે સાંભળી રહ્યા છો એના માટે પણ એણે પોતાના પરિવારો, સંતાનો ખોયા છે. ત્યારે જ્યારે આપણને આ સમજાઈ ગયું છે તો આપણે સમાજ માટે કામ કરવું જ પડે અને જો આપણે મોઢું ફેરવીને જતા રહીએ તો આપણે આ મહામાનવોના ગદ્દાર કહેવાય. માટે આજે તમે લોકોએ જે મને માન સન્માન આપી અને મને જે મોટો કરવાના પ્રયત્નો કર્યા છે એ બદલ ફરી હું તમારા બધાનો આભાર માનું છું. હું જે કાંઈ કરી રહ્યો છું તે માત્ર ને માત્ર સમાજ માટેની મારી જે ફરજ છે એ પૂરી કરવાના પ્રયત્નો કરું છું અને હંમેશા તમારી સાથે છું. જ્યાં પણ જરૂર પડે ત્યાં મને યાદ કરજો અને આવી જ રીતે સમાજની સાથે રહી અને સમાજના આ જે વિચારધારા આપણે ફેલાવી રહ્યા છીએ એ વિચારધારાને આગળ વધારવા માટે હંમેશા આપણે એકજૂટ થઈને રહેશું અને સમાજને પણ એક કરશું તેવી ભાવના સાથે તમારા બધાનો ફરી એકવાર આભાર માનતા જય ભીમ, નમો બુદ્ધાય.